ઇમામ હુસેનની શાહદતની યાદમાં મહુવાના શિયા સમાજના લોકો મહુવાથી વરતેજ રોજા ખાતે ચાલીને થયા રવાના અને વરતેજ જવાના માર્ગ પર સબીલનું સેવાકીય લોકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
મહુવાથી આવી છે મોહમ્મદ હુસેન કાસમ અલી પઠાણ, સમજ્યા?
પઠાણ.
ઇમામ કુવા જાય છે વરતેજ હાલીને મહુવાથી, સમજ્યા? અમે ઇમામના કામમાં, સમજ્યા, ઇમામ હુસેન અલૈહિ સલામના કામ, સમજ્યા? આજ ચેલમ છે, કાલે ચેલમ દિવસે અમે પહોંચી જવું. ચાલી ત્રીજે
કેટલા દિવસે તમે પહોંચી જાઓ?
તે ત્રણ ત્રીજે
દીએ ત્રીજે દીએ બપોરના અમે પહોંચી જઈશું.
ત્રણ દિવસે પહોંચો.
સમજ્યા?
રસ્તામાં સબીલની વ્યવસ્થા કેવી છે?
સબીલની વ્યવસ્થા બધી ચાલુ ચાલુ, ખાવા પીવાનું બધી વસ્તુ ભાઈ, સમજ્યા?
બહુ છે, બહુ. ખાવા પીવામાં શું શું મળે બધી?
ઠંડુ પીણું, આ તે જમા કરવાનું બધી વસ્તુ.
અરે, મહુવાથી તમે કેટલા લોકો જાતા છો ત્યાં?
હવે
અંદાજે કેટલા માણસ?
અંદાજ તો ઘણા છે બાપા, અંદાજે અમને વધારે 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 વધારે.
અંદાજે પંદરસો, બે હજાર? હા, બસ પચીસો, ત્રણ હજાર.
સમજ્યા?
ઔઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે અમે જે મહુવાથી વરતેજ જઈએ છીએ તેનો જે ખાસ મકસદ જે છે એ છે કે રસૂલે ખુદા જે પ્રોફેટ મોહમ્મદના નવાસા હઝરત ઇમામ હુસૈન અલૈહિ સલામને કરબલામાં ભૂખ્યા ને તરસા વગર વાંકે શહીદ કરી દીધેલા ને એમના જે ઘરવાળા હતા જનાબે ઝૈનબ ને ઝૈનુલ આબિદીન અલૈહિ સલામ, એમને બાંધીને શામમાં ને બધી આવ્યા હતા. એમની યાદમાં અમે મહુવાથી વરતેજ જઈએ છીએ ને ત્યાં કરબલામાં બધા એ નજફથી કરબલા જાય છે ચાલીને ને અમે અહીંયા મહુવાથી વરતેજ જઈએ છીએ.
ઇમામ હુસેનની શહાદતની યાદમાં મુસ્લિમ સમાજ અને ખાસ કરીને શિયા સમાજના લોકો વરતેજ રોજા ખાતે ચાલીને જતા હોય છે, ત્યારે મહુવાથી વરતેજ સુધી ચાલીને જતા લોકો માટે માર્ગમાં સેવાભાવી લોકોએ સબીલનું સુંદર આયોજન કર્યું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે મહુવાથી વરતેજ સુધી સેવાકીય લોકોએ નેવું જેટલા સબીલના સ્ટોલની વ્યવસ્થા ઊભી કરેલ છે. આ બાબતે વિગત જોઈએ તો આશરે ચૌદસો વર્ષ પહેલા ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓને ભૂખ્યા અને તરસ્યા નિર્દય રીતે શહીદ કરી દેવામાં આવ્યા હતા અને તેમની શહાદતની યાદમાં શિયા સમાજના લોકો નજફથી કરબલા ઈરાન કન્ટ્રી ખાતે ચાલીને જતા હોય છે. ત્યારે ત્યાં ન જઈ શકતા લોકો પોતપોતાની રીતે ધાર્મિક પરંપરા મુજબ ઇમામ હુસેનને યાદ કરી વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરે છે. તો મહુવા શિયા સમાજના લોકો પણ મહુવાથી વરતેજ ખાતે ઇમામ હુસેનના રોજા છે ત્યાં જતા હોય છે. ત્યારે મહુવા શહેરના શિયા સમાજના આગેવાનો, યુવાનો, બાળકો મહુવાથી વરતેજ જવા રવાના થયા છે અને આ વરતેજ જવાના માર્ગ પર વિવિધ આગેવાનો દ્વારા સબીલની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ઠંડી લસ્સી, ઠંડા પાણી, નાળિયેર પાણી, ટોસ, ચા, ઓરેન્જ જ્યુસ સહિતના સબીલની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
સલામ અલૈકુમ. આજે આપણે અહીંયા મહુવાથી વરતેજ ચાલીને જવાનો ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખેલ છે. જ્યારે દસમી આશુરામાં અમારા ત્રીજા ઇમામ રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસાને શહીદ કરવામાં આવ્યા હતા. એમને ભૂખા અને પ્યાસા શહીદ કરવામાં આવ્યા હતા અને એમના ખાનદાનવાળાને જ્યારે એ લોકો અને શહીદ થઈ ગયા હતા તો એ લોકોને મળવા નહોતા દીધા અને એ લોકોને જે અમારામાં એક ચાલીસમું કહેવાય ચહેલુમ એ કરવા નહોતું દીધું. અને એ લોકોના ખાનદાનની એક ખ્વાહિશ હતી કે અમે લોકો ચહેલુમ કરવા માટે અમારા ભાઈ લોકોના ચહેલુમ માટે જઈએ, અમારા ખાનદાન માટે જઈએ, પણ એ લોકોના જવા દેવામાં નહોતા આવ્યા. આજે આખી દુનિયા ભેગી થઈ અને કરોડોમાં પબ્લિક નજફ જે ઈરાકમાં આવેલું છે ત્યાંથી નજફથી કરબલા જે એંસી કિલોમીટરનો ડિસ્ટન્સ છે એ આજે પબ્લિક ત્યાં ચાલે છે. અને જે લોકો ત્યાં નથી જઈ શકતા એ લોકો અહીંયા આપણે મહુવા નજફ નજફ હોલ એટલે કે મહુવા નજફથી લઈ અને ભાવનગર વરતેજ સુધી ચાલે છે. આ પ્રોગ્રામ ત્રણ દિવસનો હોય છે અને આશરે સો કિલોમીટરનો ડિસ્ટન્સ હોય છે, જેમાં બધા શ્રદ્ધાળુ એની એ બધા ભાગ લે છે અને આમાં બધી જ કોમના લોકો દરેક દરેક કોમના લોકો આવે છે અને એ પોતપોતાનો ભાગ ભજવે છે. જે લોકો ચાલવાવાળા ચાલે છે, ખવડાવવાવાળા ખવડાવે છે, પીવડાવવાવાળા પીવડાવે છે અને દરેક લોકો બધા ચાલે છે. અને ત્યાંથી નજફથી કરબલા લોકો જ્યારે એક વખત ઇમામ હુસૈન અલૈહિ સલામે યાદ કર્યા હતા કે છે કોઈ મારી મદદ કરવા માટે, તો ત્યારે કોઈ એને જવાબ નહોતો આપી રહ્યો. તો આજે અહીંયા આપણે હિન્દુસ્તાનની જમીન ઉપરથી, મહુવા શહેરની જમીન ઉપરથી લોકો લબ્બૈક યા હુસૈન કરીને કહે છે કે અમે અહીંથી તમારા માટે છીએ અને ત્યાં બી નજફથી કરબલા લબ્બૈક યા હુસૈનના નારા સાથે લોકો ચાલે છે. તો આપણે બધા એક વખત નારો લગાડી દઈએ, લબ્બૈક યા હુસૈન, લબ્બૈક યા હુસૈન.